સુરત રેલવે સ્ટેશન ખાતે ચલણ મામલે વાહન ચાલકને લાફા મારનારા પોલીસ કર્મચારીનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસ અધિક્ષક દ્વારા ત્વરિત કામગીરી કરી વાહન ચાલકને લાફા મારનાર પોલીસ કર્મચારીને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરતો હુકમ કરવામાં આવ્યો છે. સુરત રેલવે પોલીસ સ્ટેશનના ટ્રાફિક ચલણ બાબતે વાહન ચાલક સાથે મારામારી કરી રહ્યા હોવાનો વિડીયો સામે આવતા જ અનેક પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે ગેરકાયદેસર કાર્યવાહી કરતા પોલીસ કર્મચારીનો વિડીયો બનાવતા પોલીસે પોતાનો અહમ સંતોષવા માટે પોલીસનો વિડીયો ઉતારે છે એવું કહી વાહન ચાલક સાથે મારામારી કરી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. તો વાહન ચાલકને તમાચા મારતો પોલીસ કર્મચારીનો વિડીયો પણ સામે આવતા પોલીસની આબરૂના ધજાગરા ઉડ્યા હતા. ત્યારે આ વિડીયોને લઈને પોલીસ અધિક્ષક સરોજ કુમારી દ્વારા ત્વરિત તપાસના આદેશ અપાતા નાયબ પોલીસ અધિક્ષક દ્વારા આ અંગે તપાસ કરી ખોટી રીતે વાહન ચાલકને તમાચો મારનાર પોલીસ કર્મચારીને તાત્કાલિક અસરથી સુરત રેલવે સ્ટેશનથી ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે.
ગઈ તારીખ 5/8/2023ના રોજ એક વાહન ચાલક પોતાનું એક્ટિવા લઈને અને સુરત રેલવે સ્ટેશન પર આવેલ અને એને ત્યાં ફરજ ઉપરના પોલીસ કર્મચારી નરસિંહભાઈ નાઓએ પોતાનું વાહન વચ્ચેથી હટાવવા માટે જણાવતા સદર ઈસમે પોતાનું વાહન ચાલુ કરી અને મોબાઈલ ફોન પર વાત કરતાં કરતાં ચલાવવાનું સ્ટાર્ટ કરેલ, જે અનુસંધાને ફરજ ઉપરના પોલીસ કર્મીએ તેને ચાલુ વાહને મોબાઈલ ઉપર વાત કરતા હોય એમને અટકાવેલ અને તે બાબતેની દંડની કાર્યવાહી કરવા માટે જણાવેલ. પરંતુ જે વાહન ચાલક છે એ પોતે દંડ ભરવા તૈયાર ન હોય અને ફરજ ઉપરના કર્મચારી સાથે રકઝક કરતા હતા અને પોલીસ સ્ટેશન જઈને પોતે દંડ ભરશે તેવો આગ્રહ રાખતા તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવેલ અને પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ તેઓ દંડ ભરવા ત્યાર પછી પણ તૈયાર ન હતા અને ફરજ ઉપરના કર્મચારી સાથે માથાકૂટ કરતા હતા અને સહકાર આપતા ન હતા અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થયેલ અને તે દરમિયાનમાં તે વિડીયો પણ ઉતારતા હતા, જેથી વિડીયો ઉતારવાની ના પાડતા પણ બંનેને એકબીજા સાથે બોલાચાલી થયેલ અને ઝપાઝપી થયેલ. જે દરમિયાનમાં પોલીસ ફરજ ઉપરના કર્મચારીએ એને જે વાયરલ થયેલ વિડીયો છે એની અંદર એને બે ઝાપટ મારતા દેખાય છે. જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ રેલવે દ્વારા આ બાબતે ઇન્કવાયરી કરવાનો આદેશ કરવામાં આવેલ, જે અનુસંધાને મારા સ્તરેથી પ્રાથમિક તપાસ કરીને એનો અહેવાલ પાઠવવામાં આવેલ છે. જે અનુસંધાને એસપી વડોદરા રેલવે, પશ્ચિમ રેલવે વડોદરા સાહેબ દ્વારા સદર કર્મચારીને ફરજ મોકૂફ કરવામાં આવેલ છે.
જી સર, ઝાપટ મારવાનું કેટલું યોગ્ય હતું? યોગ્ય હતું?
ઝાપટ મારવાની જે વાત છે એ યોગ્ય નથી. કાર્યવાહી કરવામાં કડકાઈ અને મક્કમતા રાખવાની હોય, એમાં હાથ ઉપાડવાનું ક્યાંય આવતું નથી અને આ તો સામાન્ય બાબત હતી. કોઈક નાગરિક છે એ સહકાર ના આપતા હોય કાર્યવાહીમાં તો એના ઘણા બધા રસ્તા હોય છે. જે એમણે પોતાની મર્યાદા ઓળંગીને જે કામ કર્યું છે એના અનુસંધાને જ એમની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે.
સર, જે વાહન ચાલક છે ગાડી ક્યાં ચલાવતો હતો? કારણ કે જીઆરપીનું કામ છે રેલવેને અંદરનું જે છે કામગીરી કરવાનું છે, તો આ બહારનું દંડ અને જીઆરપી સાથે શું કનેક્શન છે સર?
જીઆરપી સાથે કનેક્શન છે એ સત્તા જીઆરપીને પણ છે, કારણ કે જે પાર્કિંગ વિસ્તાર છે એ ભલે નાનો વિસ્તાર છે પણ ત્યાં ટ્રાફિકના નિયમોનું પાલન તો બધાને કરવાનું જ રહે છે. તો ત્યાં જે ટ્રાફિકના નિયમોનું ભંગ થયેલ જે અનુસંધાનમાં એની સામે દંડ આપવાની કાર્યવાહી કરવામાં આવતી હતી, જે દરમિયાન આ ઘર્ષણનો બનાવ બનવા પામેલ છે.
અને આ રીતે કોઈપણ પ્રકારની ગેરવર્તણૂક ચલાવી લેવાશે નહીં તે તમામ પોલીસ કર્મચારીઓને સૂચના પણ આપી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.